હવે તમને લોકોને ખબર છે કે તમારા લોકોને NEET 2024ની પરીક્ષા ઘણા બધા વિવાદોમાં છે, જેમ કે નીટનું પેપર લીક થયું છે, નીટના પેપરમાં ગેરરીતિ થઈ છે, એવા ઘણા બધા વિવાદોમાં છે. અત્યારે NEET 2024ની પરીક્ષા લેવાય છે. તો આજના વિડીયોમાં શેનો સમાવેશ કરવામાં આવ્યો છે કે સરકાર દ્વારા NEET 2025ની જે પરીક્ષા છે એમાં ફેરફાર કરવાની વિચારણા થઈ રહી છે, એવું એક ન્યૂઝ આર્ટિકલ કે જે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે એની સંપૂર્ણ સમજૂતી આપવા માટેનો આ વીડિયો બનાવવામાં આવ્યો છે અને સંભવિત કયા કયા ચેન્જીસ થઈ શકે છે એની પણ માહિતી આ વિડીયોમાં આપવામાં આવી છે. એટલે આ વિડીયોને શરૂથી લઈને અંત સુધી જરૂરથી જોજો. તો નમસ્કાર, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે આ ચેનલનો હેતુ એ જ છે કે ધોરણ 12 પછીની તમારી જે પણ એડમિશનની પ્રક્રિયા છે, જેમ કે મેડિકલ છે, પેરામેડિકલ છે, એગ્રીકલ્ચર છે, વેટરનરી છે, એની સંપૂર્ણ માહિતી આપવા માટેની આ ચેનલ બનાવવામાં આવી છે. અને એડમિશન રિલેટેડ અપડેટ માટે તમારે લોકોને જો અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાવવું હોય તો એની જે લિંક છે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે, ત્યાં જઈને જોડાઈ શકો છો. તમે લોકો અમારું જે ઇન્સ્ટાગ્રામ પેજ છે તેને પણ ફોલો કરી શકો છો, એની જે લિંક છે પણ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દેવામાં આવી છે. તો એડમિશનની તમામ માહિતી માટે આ ચેનલને તમે અત્યારે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. હવે ટાઈમ્સ ઓફ ઇન્ડિયા એનો એક ન્યૂઝ આર્ટિકલ છે એ બહુ વાયરલ થઈ રહ્યો છે. એ આખે આખું શું કહેવા માંગે છે એ હું તમને સમજાવી દઉં. અને સૌથી પહેલાં તમને લોકોને બધાને એ માહિતી આપી દઉં કે આ આર્ટિકલ છે માત્ર ને માત્ર હજી ઓફિશિયલી કંઈ જાહેરાત આવી નથી, સરકાર છે આવું કરવા વિચારણા કરી રહી છે. એટલે કોઈએ કોમેન્ટમાં એવો પ્રશ્ન ન પૂછો કે સર આ ફાઇનલ છે કે નથી. હું હજી કહું છું આ ફાઇનલ નથી, સરકારની હજી એવી વિચારણા છે કે આ રીતે એ લોકો નીટની પરીક્ષા લે. ક્લિયર થઈ ગયું? હવે આખે આખો આર્ટિકલ આપણે સરળ રીતે સમજીએ. હવે તમને લોકોને પણ ખબર છે કે ભાઈ આપણો ગુજરાત છે, તો ગુજરાતમાં માની લો કે જીપીએસસીની એક્ઝામ લે છે, તો જીપીએસસીની એક્ઝામમાં કઈ પેટર્ન હોય છે? તો કે ભાઈ પહેલાં એક તો પ્રિલિમની પરીક્ષા લે છે, પછી પ્રિલિમ પછી મેન્સની પરીક્ષા લે છે અને પછી ઇન્ટરવ્યૂ છે એ કન્ડક્ટ કરે છે. હમણાં તાજેતરમાં ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સીસીઈની એક્ઝામ લેવામાં આવી હતી. હવે સીસીઈની પણ બે તબક્કામાં લેવાશે. એક તો પ્રિલિમ પરીક્ષા તો લેવાઈ ગઈ, એના પછી પ્રિલિમ પરીક્ષાનું પરિણામ આવી ગયું, એ પછી મેન્સની એક્ઝામ લેવાશે. આ રીતની પેટર્ન લગભગ બધામાં કરી નાખી છે સરકારે. તલાટીની એક્ઝામ હોય તો તલાટીમાં પણ આ રીતની પેટર્ન કરી છે, પછી ટેટ અને ટાટ હોય તો એમાં પણ આ રીતની આખી પેટર્ન કરી છે. તો એ આખી પેટર્ન ટૂંકમાં બે વિભાગ છે એમાં એ પરીક્ષા લેવામાં આવે છે. તમને લોકોને ખબર છે કે JEEની એક્ઝામ છે, તો JEEની એક્ઝામ પણ બે તબક્કામાં લેવામાં આવે છે. એક તો JEE તમારી જે મેન્સ કહેવાય એ, અને બીજી કઈ કહેવાય તો કે JEE advance કહેવાય છે, એની પરીક્ષા લેવામાં આવે છે. તો સરકાર નીટ બાબતે કેવી તૈયાર કરી રહી છે કે NEET 2025માં નીટની પણ પ્રિલિમ લેવામાં આવે અને નીટની પણ મેન્સ પરીક્ષા લેવામાં આવે. સરકાર આ રીતની વિચારણા કરી રહી છે કે જે વ્યક્તિઓ પ્રિલિમ એક્ઝામમાં પાસ થાય છે એ વ્યક્તિઓને નીટ મેન્સની પરીક્ષા આપવાની અને નીટ મેન્સના આધારે જ એ લોકોને MBBS છે એમાં એડમિશન મળે. અત્યારે સરકાર છે આ રીતની વિચારણા કરી રહી છે.
હવે સરકાર જો આ રીતે કરે છે તો એ પરીક્ષા કઈ રીતે કન્ડક્ટ કરાવશે? તો કે હાઇબ્રિડ મોડ છે એમાં કન્ડક્ટ કરાવવાના છે. હવે હાઇબ્રિડ મોડ એટલે શું? તો કે માની લો કે જે પહેલી એક્ઝામ તમારી નીટની જે પ્રિલિમ એક્ઝામ છે એ કોના દ્વારા લેવામાં આવશે? NTA એટલે કે નેશનલ ટેસ્ટિંગ એજન્સી છે એ નીટની પ્રિલિમ એક્ઝામ લેશે. હવે પ્રિલિમ એક્ઝામમાં તમે લોકો પાસ થઈ ગયા છો તો તમારા લોકોની કઈ નીટની એક્ઝામ આવશે? મેન્સની એક્ઝામ છે એ આવવાની છે. આજે પહેલી એક્ઝામ છે તમારી નીટની પ્રિલિમની એ લોકો પેન અને પેપર મોડમાં લેવાના છે, એટલે કે અત્યારે તમે જે લોકો ઓફલાઈન ભરો છો એ રીતે જ બધા લોકોની એક્ઝામ લેશે. પછી 25 લાખ ફોર્મ ભરે કે 30 લાખ ફોર્મ ભરાય એ રીતે એક્ઝામ લેશે. અને નીટ મેન્સની પરીક્ષા છે એ NTA નહીં લે. કોણ લેશે? કાં તો એમ્સ છે એ લેશે અથવા તો કોણ લેશે? CBSE છે અથવા તો અન્ય બોડી છે એ તમારી એક્ઝામ લેશે. ક્લિયર થઈ ગયું? JEEમાં પણ એ જ રીતે છે. JEEમાં NTA કઈ લેશે? JEE main લેશે. જ્યારે એડવાન્સ કોણ લેશે? તો કે આપણે IIT છે એ લેશે. તો કાં તમારા લોકોની નીટની મેન્સ એક્ઝામ છે એ એકા એમ્સ લેશે અથવા તો CBSE board છે એ તમારી એક્ઝામ લેશે અને એ એક્ઝામ તમારી CBRT હશે, એટલે કે કોમ્પ્યુટરમાં તમારા લોકોની એક્ઝામ લેવાશે. આ રીતની ગવર્મેન્ટ છે અત્યારે વિચારણા કરી રહી છે. અને આવી શા માટે કરવાની ફરજ પડી? તો કે માની લો કે એક્ઝામ્પલ તરીકે નીટમાં છે પ્રિલિમ એક્ઝામ હોય, હવે એમાં સ્કેમ થાય છે તો એ લોકો મેન્સ એક્ઝામમાં નીકળી જાય, કેમ કે મેન્સ તમારી શેમાં લેવાની છે? એ તો તમારે CBRT એટલે કે ઓનલાઈન મોડ છે એમાં જ તમારા લોકોની લેવાની છે. હવે અત્યારે અમને એવી સંભાવના લાગે છે કે તમારા લોકોનું જે મેન્સ એક્ઝામ છે તો મેન્સ એક્ઝામ માત્ર ને માત્ર MBBSમાં પ્રવેશ માટે જ છે એ લેવામાં આવશે એવું અમને સંભવિત લાગે છે. તમારી પ્રિલિમ એક્ઝામ છે એના આધારે તમને BDS છે, BMS છે, BHMS છે એમાં તમને એડમિશન મળી જશે. પણ તમારે લોકોને જો પર્ટિક્યુલર MBBSમાં એડમિશન લેવું છે તો તમારે લોકોને મેન્સ એક્ઝામ છે એ તમારે આપવી પડશે. ક્લિયર થઈ ગયું? હવે એક્ઝામ્પલ તરીકે તમને સમજાવું તો મારી ગણતરી એ મુજબ છે કે માની લો કે પ્રિલિમ એક્ઝામ માની લો કે 25 લાખ લોકો આપે છે તો 25 લાખ લોકોનું એ લોકો મેરિટ બનાવે. મેરિટ કઈ રીતે બનાવે? તો જનરલી આપણે કોમ્પિટિટિવ એક્ઝામ છે ને એમાં આ રીતનું મેરિટ બનતું હોય. એ રીતે માની લો કે 25 લાખમાંથી કેટલા લોકો મેન્સ આપવા માટે ક્વોલિફાઈડ થશે? તો કે જેટલી જગ્યા હશે એ જગ્યાના 4 અથવા તો 5 ગણા ઉમેદવાર છે એ ક્વોલિફાય થશે. માની લો કે આખા ભારતમાં 1 લાખ MBBSની સીટ છે તો કેટલા લોકો ક્વોલિફાય થશે મેન્સ માટે? 5 લાખ લોકો છે એ ક્વોલિફાઈડ થશે. માની લો કે 7 લાખ લોકો છે એ એક્ઝામ આપે છે, 7 લાખ લોકો છે એ શું થશે? ક્વોલિફાય થશે. ક્લિયર થઈ ગયું? જેટલી MBBSની સીટો હશે એના તો કાં 5 ગણા તમને બોલાવશે કાં તો 7 ગણા મેન્સ માટે ક્વોલિફાય કરશે. ક્લિયર થઈ ગયું? અને બાકી બધા જે પ્રિલિમ એક્ઝામને આધારે બાકી BDS છે, BMS અને BHMS એમાં તમને એડમિશન છે એ લોકો આપી દેશે. એવી અત્યારે પુખ્ત વિચારણા છે એ ગવર્મેન્ટ છે એ કરી રહી છે. એટલે ઘણા લોકોને એ પણ પ્રશ્ન થાય કે તો અમને અઘરું પડશે કે નહીં? તો તમે લોકો જો તૈયારી વ્યવસ્થિત કરી છે તો તમને લોકોને આ સિસ્ટમ છે એ અઘરી નહીં પડે. ક્લિયર થઈ ગઈ આ વસ્તુ?
આ આખી પ્રકારની વિચારણા છે. આ આખે આખું જે છે એ તમને લોકોને હજી કહી દઉં છું કે આ તમારા લોકોનું સંભવિત છે, હજી ઓફિશિયલ નોટિફિકેશન નથી આવ્યું. ગવર્મેન્ટ છે આ પગલાં તરફ વિચારી રહી છે. ગુજરાતમાં પણ મોટાભાગની એક્ઝામ છે પ્રિલિમ અને મેન્સમાં પણ હવે કન્ડક્ટ કરે છે, એટલે નીટ પણ આ રીતની તમારી કન્ડક્ટ કરી શકે છે. ક્લિયર થઈ ગયું આ વસ્તુ. અને બીજી વસ્તુ કે તમારા લોકોની જે એજ લિમિટ છે એ એજ લિમિટ તો અત્યારની જે છે એ મુજબ જ રહેશે. એટલે કઈ રીતે કે તમે તમારી ઉંમર ભલે ગમે એટલી હોય, તમે લોકો નીટ એક્ઝામ આપી શકો છો. પછી એમાં જે એટેમ્પ્ટની લિમિટ છે એ પણ તમારી નથી, જેટલા તમારે નીટને એટેમ્પ્ટ આપવા હોય એટલા આપી શકો છો, એમાં કંઈ ફેરફાર નહીં થાય. ક્લિયર થઈ ગયું ને? તમારી એક્ઝામ થોડીક વહેલી લેવાશે એવું અમને અત્યારે સંભવતઃ લાગે છે. હવે જો પેલી જે એક્ઝામ છે એ તમારે પેન અને પેપર મોડમાં જ કરાવવી પડે, કેમ કે એટલા બધા કોમ્પ્યુટરના એવા સંસાધનો છે, એક દિવસમાં 17 આપણે કહેવાય કે 25-25 લાખ લોકોની એક્ઝામ લેવી પોસિબલ નથી કોમ્પ્યુટરમાં. એટલે પ્રિલિમ છે એ તમારે કોમ્પ્યુટરમાં જ કરશે. માની લો કે પ્રિલિમમાં કોઈ પણ ગેરરીતિ થાય છે, એમાં પણ પેપર લીક થઈ જાય છે, એમાં પણ કોઈ પણ પ્રકારની ગેરરીતિ થઈ છે, જવાબો લખાવી દે છે, તો એ લોકો મેન્સમાં તો આવશે, તો મેન્સમાં એ લોકોની સીબીઆરટી હશે, એટલે કે એમાં કોઈ પણ પ્રકારનો છે એ ચાન્સ રહેશે નહીં ગેરરીતિનો. ક્લિયર થઈ ગયું? કેમ કે તમારું જે કોમ્પ્યુટર હોય એ સમય ઉપર જ અપાય. તમને લોકોને માની લો કે 90 મિનિટ આપે તો 90 મિનિટની માથે એક સેકન્ડ પણ કોમ્પ્યુટર તમને નહીં આપે. ક્લિયર થઈ ગયું? સીબીઆરટી મોડમાં, એટલે એમાં ગેરરીતિની શક્યતા ઓછી છે. અને જે લોકોને એમબીબીએસમાં એડમિશન લેવું છે એમના માટે મેન્સ આપવી પડશે અને અઘરી નહીં હોય. તમારું જે પેપર છે એ ક્લિયરલી એનસીઆરટી બેઝ જ નીકળવાનું રહેશે. ક્લિયર થઈ ગયું? તમારું જે પ્રમાણે નવી એનસીઆરટીમાં જે syllabus ઘટ્યો છે એ મુજબ જ પેપર હશે. આ વસ્તુ ક્લિયર થઈ ગઈ? તો આ બધું છે એ સરકાર અત્યારે વિચારી રહી છે અને આના વિશેના તમારા શું મંતવ્યો છે એ મંતવ્યો તમે લોકો જરૂરથી કહેજો. અને આવી જ માહિતી માટે ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો.